જય માતાજી મિત્રો, આજના GS વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા 100 અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. તો આ બાજુ આપણે માતાજીએ દિયાબત્તી કરી દીધી છે. તો હવે તમને દર્શન કરાવું. તો રામાપીરના અને સતીમાના અને બહુચર શિકોતરના દર્શન કરી લો. એ મારા બાર બીજના ધણી, લાજ રાખજે, મારા નાથ હાચવજે. એ મા સતી, લાજ રાખજે મારી. હે મા બહુચર શિકોતર, મા સતી, લાજ રાખજે. તો મિત્રો, આપણે હવે નહીં ધોઈ અને માતાજી દીયાબત્તી કરી દીધી હતી અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. અને હવે આપણે જવાનું છે હોટલે. તો આપણા બ્લોગમાં બનાવી રહીજો. તો આપણે આજનું જેટલું બનશે એટલું આપણે બતાવશું. મિત્રો, 6:15 થઈ અને આપણે આવી ગયા હોટલે. હોટલે કચરો વાળ્યો, કચરો વાળી અને આપણે થોડું સાફ સફાઈ કરી નાખ્યું. અને આ બાજુ ગેસનો બાટલો કાઢવાનો બાકી પડ્યો અને આ બાજુ સકડો બગડ્યો, સકડો ચાલુ થતો નહીં. સવારે વહેલા ઠંડીનો ઠરી ગયો હો. અને આ બાજુ આપણો રંગો બિલ્લો ઊભો થયો, હજી આવ્યો નહીં. એ ફોનમાં ચાર્જિંગ ભરાવા, ફોન ચાર્જિંગ કરી ગયો. તો અને આ બાજુ આપણા રમેશ કાકા, રમેશ કાકા હજી આવ્યા નહીં. એમણે નાસ્તાનું ચાલુ કરી દીધું હો. તો હમણાં એ આવી એટલે તમને નાસ્તાનો કટ આખો બતાવી દઉં કે આ નાસ્તામાં શું શું આઈટમ બનાવી, જે આઈટમ બનાવતા છે એ બધી આઈટમ તમને બતાવીશ. અને આ બાજુ આપણા રંગો બિલ્લો આવે છે, તો જોઈ લો. કલા રંગા, ક્યાં કરા? હા,
નહીં.
ક્યાં હું ગયો તો શું?
ઠંડી હે.
ઠંડી હે? ઠંડી તો બરાબર. જો ઉપર ઉપર ઊંઘો કે નીચે?
નીચે નથી.
હા, ઉપર તો વાયરો આવતો છે, બારીઓ ખુલ્લી પડી બધી. જો, બારીઓ ખુલ્લી પડી. તો આપણા બ્લોગમાં બનાવી પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે ડોલ ભરવા જવાનું હા. અને આ બાજુ આપણે જીગો, જીગાભાઈ અને જીગાલાલ બનાવે છે ખમણ. તો આપણે એમની મુલાકાત કરાવી દઈએ. તો આ બાજુ આ ખમણની તૈયારી કરી દે અને આ બાજુ આપણે ડોલ ભરવા મૂકી દીધી. હે, શું બનાવો ભાઈ?
ખમણ.
ખમણની તૈયારી કરો એમ ને?
હા.
તો ટાઈમે ટાઈમ ના આવ્યો?
હે?
ટાઈમે ટાઈમ ના આવ્યો?
ટાઈમે ટાઈમ આયા ને યાર.
તાણ અમકો ડોલ ભરી આવો ને ખમણનો કટ લેતા હો. આજ તો વીડિયો પહેલથી બોલી ગયો મુક, આજે જે જે આઈટમ બનાવી ને એ આઈટમ બધી બતાવવાની છે.
તો એ ખમણ અમે મિલવાનું હોય ને?
ખમણ આમાં મશીનમાં.
હા, આ મશીન સ્પેશિયલ લાવ્યું ખમણનું. તો આમાં ખમણ પછી બાફવાનું, બાફી એટલે કમ્પ્લીટ થઈ જાય એટલે બહાર કાઢી લે. બહાર કાઢીને પછી એના પીસ પાડી દે અને જે પેલી આ ટ્રે પડી બધ જોયો, એ આ ટ્રેમાં કાઢવાની રહે. આ ટ્રેમાં કાઢી અને પછી તેલનો વઘાર મારી અને અંદર જીરું, મીઠું ને બધું નાખી, મરચાં બરચાં નાખીને ફર્સ્ટ ક્લાસ વઘાર મારી દે. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવી દેવું. તો મિત્રો, આપણે નાસ્તાનો કટ લેવા માટે આવી ગયા, હા, પણ થોડા લોચા વાંચી જાય. પછી હવે દુકાન માલિકને જ પૂછી લઈએ કે ભાઈ, ચમ જ નાસ્તાનું બંધ રાખ્યું હો? ચમ જ નાસ્તાનું ભાઈ બંધ છે?
નાસ્તાનું આજે બધા બહાર ગયેલા. હા.
બહાર જેલા એટલે બંધ રાખ્યું એમ ને?
હા, બંધ રાખ્યું. કાલ કટ લેવા આવજો. કાલ આપણે ગોટા, બટાકાવાળા, ટીકડી, ફાફડા બધું બનાવશું, ખમણ. બરાબર.
બધું બનાવવાનું છે એમ ને? પણ ખમણ તો બનાવ્યું ને જ?
ખમણ બનાવ્યું, ખમણ રેડી અંદર.
ખમણ રેડી તાર જવાનું નહીં ફેરીમાં આવી?
હા, બસ આ ખમણ ડબ્બામાં ભરાઈ જાય પછી આપણે ડબ્બા પેક થવા માંડ્યા. બધું નમકીન, ચવાણું, સેવ, પાપડી, ગોઠિયા, ફૂલવડી, ખાખરા, ફરસી પૂરી ને બધું લઈને અંદર બાઇકમાં લગાવીને ઘોડા બોડા પછી નીકળવું.
હા, ડબ. હા, એવું છે એમ ને? તો બરાબર.
આજુબાજુ
તો કશું વાંધો નહીં, આપણે કાલ બતાવીશું, બરાબર. તો મિત્રો, આજ તો રમેશ કાકા બહાર ગયેલા છે એટલે દુકાને કોઈ બેહે એવું હતું નહીં. દુકાને કોણ સંભાળે, પછી નાસ્તાનું કોણ સંભાળે? તો એના કારણે થઈ અને આજ નાસ્તાનું બંધ રાખ્યું હો. તો કાલ રમેશ કાકા આવી જાય એટલે કાલ સવારથી ચાલુ કરશી. તો આપણે કાલ ગોટોનો, દાળવાળાનો જે કટ છે એ બધા કટ બતાવીશું અને આજનું જે જે રૂટિન આવે છે એ બતાવી દેવું અને કાલનું નવા સરથી બધું અલગ બતાવીશું. તો આપણા બ્લોગમાં બને રહેજો. અને આ બાજુ લારી છે, લારીવાળા ભાઈ ઉપડ્યા છે મંડી બજાર, ગંજ બજારમાં ભરાવા માટે. અને આ હા, ખમણ તૈયાર થઈ ગયું, એકદમ તૈયાર. તો તમે આમ કાંઈ નજર રાખજો, હું ફટાફટ આવો. તો મિત્રો, આ બાજુ ખમણ તૈયાર થઈ ગયું હો. તો આપણે જીગોભાઈ ખમણ કટિંગ કરી દે કે ભાઈ વંઘાર મારી, તો આપણે બતાવી દઈએ. જીગોભાઈ કદાચ વંઘાર જ મારતા હોય છે. તો તમે જોઈ લો આ બાજુ જીગાભાઈ કરો કહો.
બસ આ ખમણનો વઘાર.
ખમણનો વંઘાર મારો એમ ને?
હા,
તો આ બાજુ ટુકડા કરી નાખે છે ફિશ કમ્પ્લેટ. અને તમારા કોઈને ખાવું હોય તો એક દાડો કેસર ભવાની મુલાકાત કરી ગયો તો તમને ખમણ ખાવા મળે છે.
આઈ જો, આઈ જો. હા, તાજું તાજું ખમણ.
હા, તાજું તાજું ખમણ. પણ સવારે આવવું પડે, સવારે 9થી 12ના ગાળામાં આવવું પડે.
હા,
પછી 2 વાગ્યા પછી બધું બંધ થઈ જાય ને. 2 વાગ્યા પછી ખમણ ના મળે, એના માટે પછી ઓર્ડર આલીને બનાવવું પડે, તારો મેળ આવે.
ખમણ ના.
તો ખમણના આપણે જીગાભાઈ ટુકડા પાડી રહ્યા અને ડબ્બામાં ભરી અને ફેરી માટે જવાનું. હ, તો કાલે આપણે આખું નવું બતાવીશું અને અત્યારે આપણે જેટલું બનશે એટલું આપણે બતાવવાનું જ છે, કોઈ બાકી રાખવાનું નહીં. તો મિત્રો, આપણા લીલોજી લાજી જાય નોકરી અને લીલોજી આપણી હોટલે આવી જાય.
હા,
તો લીલાજીને આપણા વગર ફાવતું નહીં, એટલે ભલે નોકરી લાજ્યા પણ આપણી મુલાકાત તો લીધા વગર જપતા નહીં ને. આ બાજુ આપણા રાકેશભાઈ બીજડા પોલી શું કહો રાકેશભાઈ, તઈ જોઈએ બહાર દેખાતા નતા થોડા દાડા?
તો હજાર તો કાલ રવિવાર તે રજા રાખી હતી, અમે તો હાજર હતા.
હા, હમણાં ચોક જ્યાં બહાર ગયા તો 4-5 દાડા જઈને આવતા રાજસ્થાન.
એ તો રાજસ્થાન ગયા હતા.
તો આ બાજુ લીલોજી
તું રાકેશભાઈ પૂછી કે ચો જતા, રાકેશભાઈ બાપડે ફરવું હોય તો ફરી લે.
અને ત્યાં જો નોકરી લાગે
ને આપણી શોપિંગ ઉપર લાગ્યા.
શોપિંગ ઉપર એવું કરવાનું,
ચાનું હરીફાની ચા વેચવા.
ચા વેચવા જવાનું. તો પછી આપણે હોટલે વેચવા આવો ચાહીએ તો આવતા નહીં.
એટલે એવી રીતે સેલિંગ કરવાનું હોય યાર, આવી તો આ નહીં.
સેલિંગ ને ડાયરેક્ટ સેલિંગ, તો હોટલનું સેલિંગ કરતા હો તો.
હા, મોટી ચા હોટલનું સેલિંગ બેલિંગ ના હોય, અમારે તો માલ ભરવાનો ગાડીમાં અને હાલવા જવાનું.
હા હા, અને એ પગાર કેટલો કર્યો?
12,000.
અને વિડીયોનું કામકાજ શનિ રવિ, શનિવારની નાઇટ ને રવિવારનો દિવસ, એવું જ
ના, શનિવારની નહીં બંધાવાનું, રવિવારનું જ. રવિવારની રજા હોય, આપણું મન હોય તો જવાનું, બાકી હરી હરી.
હા, એવું એમ ને. તો મિત્રો,
તો મહિનાની અમુક ટ્રીપ હશે ને કે આટલી ટ્રીપ મારવાની?
ના ના, એવું કોઈ નહીં, વરાય ગાડી જવાનું,
ગાડી ભરાય જ જવાનું, ના ભરાય જ નહીં જવાનું,
ગમે તે જગ્યા ભરાય.
ગમે તે ભરાય, અમદાવાદ ભરાય, બહાર ભરાય, હા ડ્રાઈવરમાં જ જવાનું.
ડ્રાઈવરમાં.
તો મિત્રો, આ બાજુ આપણે ચા ઉકાળા. તો મિત્રો, આપણા ખમણ રેડી થઈ ગયું તૈયાર અને આપણે આવી ગયા આ દુકાનમાં જ. તો આ બાજુ ખમણ એકદમ તૈયાર થઈ ગયું. તો હવે આપણે એક ફીસ કાઢીને ચેક કરવાનો.
હા
ભાઈ એક ફીસ લાવવાનો, કાઢો ફીસ, ફીસ કાઢો તો આપણે જોઈ લઈએ ફીસ કમ્પ્લીટ છે કે નહીં. તો મિત્રો, આપણે આ ફીસ લીધો ને હવે ચેક કરવાનું હો કે કમ્પ્લીટ બન્યું કે નહીં બન્યું. વ્યાપારે થઈ ગયો એટલે કમ્પ્લીટ જ હશે નહીં. વેપાર થઈ ગયો જીગા
હા,
કે બકા વેચી વાળાને વેચ્યું કે બહાર જતા
અહીંયા જ વેચ્યું.
કોને વેચ્યું? તો બહાર તો રૂટિનમાં નહીં જવાના તો હજી એમ.
બહાર જ્યાં નિકુલભાઈ.
તો મિત્રો, ગોટાનું તો આજ નહીં મેળ આવે. ગોટાના વીડિયો હું તમને કાલ બતાવે, આ તો કોઈ મેળ આવશે નહીં, પણ આપણે કાલના વ્લોગમાં જોયું તો આપણે ગોટાની રેસીપી છે. પછી શું બનાવો?
ગોટા, બટાકાવડા, ટીકડી, ખમણ, જલેબી.
હા, ખમણ આપણે જલેબી તો પડી, જો જલેબી તો પડી છે, ખમણે પડ્યું, ખમણ બતાવી દીધું હે. પણ જે ગોટા ને ચીકણી બધું બાકી ને એ બધું તમે બતાવજો. તો આપણા બ્લોગમાં પહેલાંથી લઈને અને છેલ્લે સુધી જોજો ને કમેન્ટ મારજો કે તમને આપણો બ્લોગ કેવો લાગે છે.
તમારો વિડીયો જોઈને હું આપણા કેસર ભવાની ગોટા ખાવા, પણ ગોટા તો તૈયાર જ નહીં, શું કરવાનું કહો હવે?
ગોટાવાળા ભાઈ આજ બહાર ગયેલા હે, કાલ તમે આવજો, કાલ તમને ગોટા મળી જાય.
ફાઇનલ મળી જાય ને તો પછી કાલ એને આવું, બરોબર?
હા, અમ્મા કાલ ગોટાનું ચાલુ કરશે. મારા ગોટાનો વિડીયો ઉતારવાનો તો કેન્સલ થવાનો.
કોઈ તમારે કટિંગ ચા બનાવો, તમારી ચા ટેસ્ટમાં તમારા વિડીયો ચાના જોઈએ કેવો બનાવવા જોઈએ.
કશો વાંધો નહીં યાર, ચા પીવો લો ભાઈ. આ ઢોકણું ખોલો, ઉપરથી લગીર ખોલો ખાલી ખોલો ઢોકણું, બસ બસ.
આવું ના હોય યાર ગોવિંદજી, તમે યાર તમે બધાને ઢોકળા જ ખુલવડાવો. હમણાં મેં 4-5 વિડીયો જોયા.
આ કપ પકડો. બસ, બોલજો હો.
બસ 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 બસ, ઉભરાઈ જા, લોચો વાગશે.
હા.
ઉભરાઈ જા તો લોચો વાગશે.
કશું કોઈ લોચો વાગે એવો નહીં.
એક નંબર બનાવ્યો. જ્યાં 6 વાગે તમે આવીને રાતના અંધારામાં ખોલો સવારે વહેલા.
હા.
એના પૈસા વસૂલ એમ કહું, એક નંબર ચા બનાવી.
પૈસા તો વસૂલ જ કરવા પડે ને યાર, પૈસા વસૂલ કરાય છે, બીજું કોઈ સા નહીં.
એક નંબર હો ચા યાર.
અને આ બાજુ આપણા પટેલ સાહેબ આવી ગયા. બોલો પટેલ સાહેબ, શું શકો? ચા પીવી ને? આ બાજુ આપણા ગોવિંદજી આવી જાય. બોલો ગોવિંદજી, ચો જઈએ?
પકોડી લેવા ગયા હતા, પકોડી મળતી નહીં હતા.
પકોડી લઈને આયા?
20 પેકેટ લેવા ગયા હતા.
તમે કેટલા પેકેટ લઈને આયા?
ચાર.
ચાર જ લઈને આયા?
જોઈ લો.
તો 20 પેકેટ લેવા ગયા હતા, પણ આ ચાર પેકેટ લઈને આવતા રહ્યા.
ઠંડી પડી ને ઠંડીના લીધે પકોડી બનતી જ નહીં યાર.
એવું છે એમ ને? થોડા આબુ ને આપણે ઘરે કાંઈ હું જોડો. તો આ બાજુ વિજય અને આ બાજુ મિત્રો, આ બાજુ આપણા મંગાલાલ લારી ખેંચી રહ્યા અહીં. શું કરો મંગાલાલ, લારી ખેંચો? ખેંચીને જો તા. તો મિત્રો, આ બાજુ મંગાલાલ લારી ખેંચી અને આ બાજુ આપણે હતા. તો મિત્રો, આપણા વિડીયોનો આપણે એન્ડ આલીએ છીએ. તો આપણા GS vlog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.